સુરતમાં ઠેર ઠેર એપાર્ટમેન્ટ જર્જરિત હાલતમાં છે, તેમ છતાં સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા લોકોના જીવ સામે જોખમ ઊભું થયું છે. તેવો જ એક વિવાદ સામે આવ્યો છે. પાલનપુર રોડ ખાતે આવેલ સહજાનંદ એપાર્ટમેન્ટનો જર્જરિત હાલતમાં થઈ જતા સોસાયટીમાં રહેતા લોકોના જીવને જોખમ ઊભું થયું છે. અને મહત્વની વાત તો એ છે કે આ એપાર્ટમેન્ટ જર્જરિત હાલતમાં હોવા છતાં પણ અહીં લોકો જીવના જોખમે રહે છે અને આ અંગે સોસાયટી વાસીઓએ વારંવાર એસએમસીમાં અરજી કરી છે અને ત્યારબાદ એસએમસીના અધિકારીઓ આવીને નોટિસ આપીને જાય છે, પણ ત્યારબાદ કોઈ પગલાં ન લેતા અહીંના લોકોના જીવને જોખમ ઊભું થયું છે. ત્યારે સહજાનંદ એપાર્ટમેન્ટની આજુબાજુ રહેતા લોકોએ વિરોધ નોંધાવ્યો છે. અહીં બે દિવસ પહેલા પણ આ જર્જરિત એપાર્ટમેન્ટનો પોપડો પડ્યો હતો. જોકે વહેલી સવારે આ દુર્ઘટના થતાં કોઈને જાનહાની થઈ ન હતી, પણ જો આ દુર્ઘટના સવારે ઓફિસના સમયે સાંજે થઈ હોત તો ચોક્કસ કોઈને ઈજા કે જાનહાની થઈ હોત. ત્યારે એપાર્ટમેન્ટની આજુબાજુમાં રહેતા લોકો આજે મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો અને આ એપાર્ટમેન્ટને રિનોવેશન કરવા અથવા તોડી પાડવા માંગ કરી હતી.
મારું નામ દીપેશ પંચાલ છે. હું અહીંયા રાધાકૃષ્ણ સોસાયટી શેરી નંબર ત્રણમાં પચીસથી અઠ્ઠાવીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. આ બિલ્ડિંગ બન્યાને બાજુમાં સહજાનંદ બિલ્ડિંગ, એ બન્યાને લગભગ બત્રીસથી પાંત્રીસ વર્ષ થયા છે. તે બિલ્ડિંગને રિનોવેશનની જરૂર છે. મારું ઘર એની એક્ઝેક્ટ બાજુમાં છે. એ બિલ્ડિંગ પરથી અવારનવાર પોપડાઓ પડવાના, સ્લેબ પડવાના એવા બનાવો બનતા હોય છે, જેના માટે મેં એક ઓનલાઈન કોર્પોરેશનમાં નોટિસ પણ આપી છે, પણ તે છતાં પણ કોઈ હજુ સુધારો થયો નથી. સાહેબો આવે છે, તેઓ એ લોકોને નોટિસ આપે છે. લગભગ દસથી પંદર વાર એ લોકો નોટિસ પણ આપી હશે, પણ ત્યાર પછી પણ કોઈ સુધારો નથી. હાલમાં પણ બે દિવસ પહેલાં જ પોપડો પડ્યો છે. કાલે ઉઠીને અહીંયા કોઈ નાના છોકરાઓ રમતા અને કોઈને જાનમાલને નુકસાન થાય તો જવાબદાર કોણ? હું એસએમસીને રિક્વેસ્ટ કરું છું કે આના માટે યોગ્ય કાર્યવાહી કરે, રિનોવેશન કરાવે. અમારા કોઈ દુશ્મન નથી. અમારે બિલ્ડિંગ ખાલી કરવા માટે અમે નથી કહી રહેલા. રિનોવેશન તો કરાવે, જેથી આજુબાજુનાને નુકસાન ન થાય.
મારું નામ સેજલબેન છે. હું આ એપાર્ટ સહજાનંદ બિલ્ડિંગની બાજુના ઘરમાં રહું છું. માતા નાનો બાબો છે, એ બહાર રમતો જ હોય છે. પણ અમને બે દિવસ પહેલા અહીંયા પોપડું પડ્યો છે, તે લોકોને અમે જાણ કરી કે ભાઈ, આ પડ્યું છે, તો કોઈ જોવા બી બહાર આવ્યું નથી. ને એટલું જોરમાં અવાજ પડ્યો સવારે, તો છોકરો અમારે રમતો હોય છે તો બહુ તકલીફ પડે. અમે બીતા બીતા કે ઉપર દીકરા તો ત્યાં નહીં જતા, પડશે તમારી ઉપર. આ લોકો કોઈ એક્શન જ નથી કરતા. એસએમસી વાળાને બી કીધું, સાહેબ બી બે દિવસ પહેલા આવી ગયા કે અમે ગટર લાઈન બંધ કરાવી દઈશું, એ લોકોએ કરાવ્યું નથી. એટલે આ કારણ અમારે તમને લોકોને બોલાવવા પડ્યા છે કે અમે તમે દયા કરીને આ રિનોવેશન કરાવો થોડુંક, મહેરબાની કરીને.